Amreli જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. amreli જિલ્લાના savarkundla તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોએ ફૂલની ખેતી કરી હતી, પરંતુ સતત 7 દિવસથી વરસાદ પડવાને કારણે ફૂલ જમીન દોસ્ત થયા છે, જેથી ફૂલની ખેતી કરી રહેલા વ્યક્તિઓ મુશ્કેલીમાં મુકાયા છે. ધજડી ગામના ખેડૂતોએ ફૂલની ખેતી કરી મબલક ઉત્પાદન મળતું હતું અને નવરાત્રિ અને હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, જેને કારણે ફૂલના ભાવમાં પણ વધારો થયો હતો, પરંતુ ફૂલ જમીન દોસ્ત થયા.
મારું નામ ભરત બારિયાણી, ગામ ધજડી. મારે 4-5 વીઘાના ફૂલ હતા, એટલે ફૂલ બધા ઢળી ગયા. પવન ને વીજળી 2 દી પહેલા રાતનું આવ્યું ને વીટોળા ને વીટોળા ને, એટલે એ બધું ઢળી ગયું. અને ફૂલના ભાવે સારા મળતા નવરાત્રીના હિસાબે, પણ બધું એ દિવાળી નવરાત્રી હતું એટલે ભાવ સારા, પણ બધું પાથરો કરી નાખ્યો, એટલે એક ફૂલ ન ઉતર્યા, કાઢવાના રહે. એટલે સરકાર કાંઈક સર્વે કરીને કાંઈક સામું જોવે તો કાંઈક સહાય મળે તો થોડુંક ખેડૂત કાંઈક ઊભા થાય. 4-6 મહિનાની કમાણી ઉજેરી મોટા કર્યા ત્યાં બધું ઢાળી દીધું.
મારું નામ રસુલભાઈ રાઠોડ છે, ગામ ધજડી છે. અમારા 5-6 વીઘાના ફૂલ હતા. પરમ દિવસે વરસાદ હતો એટલે બધા ફૂલ આડા પડી ગયા હતા અને પવનની હિસાબે ને વરસાદની હિસાબે. અત્યારે નોરતાની સિઝન હતી અને દિવાળી ઉપર અમારા ફૂલોનો ભાવ સારો આવતો હતો. અત્યારે હાવ 100 વીઘાના ફૂલ આડા પડી ગયા છે. સરકાર કાંઈક સર્વે કરે અને વળતર આપે.
ધજડી ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો ફૂલનું વાવેતર કરે છે અને ફૂલોમાંથી લાખો રૂપિયાની, હજારો રૂપિયાની કમાણી કરે છે, પરંતુ સતત વરસાદ અને પવન સાથે વરસાદ પડવાને કારણે ફૂલનો પાક જમીન દોસ્ત થયો છે. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે. નવરાત્રિના સમયે ખૂબ સારા ભાવ ફૂલના મળ્યા હતા અને દિવાળીનો સમય નજીક હોવાથી ફૂલના ભાવ સારા મળતા હતા, પરંતુ છેલ્લા 7 દિવસથી સતત આ વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે, સાથે જ પવન ફૂંકાવાના કારણે ફૂલનો પાક જમીન દોસ્ત થયો છે અને જેથી ખેડૂતોએ હાથમાં આવેલો કોળિયો છીનવાયો હોય તેવું લાગી રહ્યું છે. ધજડી ગામમાં આશરે 15થી 18 વીઘા જમીનમાં ફૂલનું વાવેતર કરવામાં આવે છે, જેમાં પીળા અને કેસરી ફૂલનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ પીળા અને કેસરી ફૂલ જમીન દોસ્ત થયા છે. ફૂલનો પાક પવન ફૂંકાવાના કારણે ઢળી પડતા ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાયો છે. ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લાની અંદર મોટાભાગના ખેડૂતો હવે ફૂલની ખેતી કરે છે, પરંતુ સતત વરસાદ પડવાને કારણે અમરેલીના savarkundla, રાજુલા, ધારી, બગસરા, ખાંભા, લીલિયા તાલુકાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.